પર પહોંચો અને તેમના સગાવાલાને વિનંતી કે તમે આવ્યા છો એ બાબતની નોંધણી બકુલ.
પાર્કિંગમાં વ્યવસ્થિત રીતે ગોઠવજો, જેથી બીજાને અડચણ રૂપ ના થાય. અને જમવામાં પણ કોઈ ધક્કમુક્કી કરતા નહીં, વ્યવસ્થિત પાસ લઈને બધા જમવા.
બેનનું સ્વાગત કરું કે આ મહેનત એમની છે. બધા ખૂબ તાળીઓથી એમને વધાવો.
ઓકે.
હું કૌશિકભાઈ પટેલને, હેમલબેન, હેમલબેન, બકુલભાઈ પરમાર.
આવેલ જોડકાને વિનંતી કે થોડી ઉતાવળ રાખી અને તમારા જે નંબર.
નવજ્યોત મહિલા વિકાસ ટ્રસ્ટ આયોજિત આજે સમૂહ લગ્નનું આયોજન છે, એના વિશે માહિતી આપશો?
હા, ચોક્કસ. હું દીપકભાઈ શાહ, લાયન્સ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન છું અને બ્લડ ડોનેશનના મારો પોર્ટફોલિયો છે. આજની આ જે પ્રોગ્રામ કરવામાં આવેલો છે એ એકદમ અદ્ભુત અને અદ્વિતીય છે. આજે નવજ્યોત મહિલા ગ્રુપ અને લાયન્સ ઇન્ટરનેશનલ અને જાયન્ટ્સ ફાઉન્ડેશન વેલફેર ફાઉન્ડેશન તરફથી આખો પ્રોગ્રામ આયોજન થયો છે. આ પ્રોગ્રામની અંદર ઘણા બધા આપણા સ્પોન્સર્સ છે, ઇન્ડિવિજ્યુઅલ પણ છે અને સુંદર મજાનો આજે પ્રોગ્રામ કરીને અગિયાર નવજોત કપલ જે છે તેમનો આજે અહીંયા આગળ લગ્ન વિધિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ ઉપરાંત આજે દેશની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને બ્લડ ડોનેશનનો પણ એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે કે જેની અંદર આજે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગની જે હાકલ હતી એને પણ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના એક નોર્મલ અમારો પ્રોગ્રામ હોય છે એને અમે પ્રાધાન્ય આપીને આજે એ પણ પ્રોગ્રામ અહીં અમે કરી રહ્યા છીએ, જેથી કરીને દેશની સેવા કરવા માટે દરેક વ્યક્તિ પોતાનો અદ્ભુત ફાળો આપી શકે. અને આજે બે થી ત્રણ હજાર જેટલા આજે અહીંયા આગળ માણસો ભેગા થવાના છે અને આ પ્રોગ્રામને ખૂબ જ સુંદર રીતે આજે સંચાલન કરી રહ્યા છે તે માટે અમારા ગિરીશભાઈ પટેલનો પણ અમે ખૂબ ખૂબ આભારી છે, કારણ કે સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે અને બધા જ પ્રકારની વ્યવસ્થા અને દરેક દંપતીને સંપૂર્ણ પોતાની ઘર વખરીનો પણ પૂરેપૂરો જે લાભ મળી રહ્યો છે એ ફ્રી ઓફ કોસ્ટ આખા આ સ્પોન્સરો તરફથી મળી રહ્યો છે. ધન્યવાદ.
નવજોત મહિલા વિકાસ ટ્રસ્ટ આયોજિત આજે સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવ્યું છે. આપ નવ દંપતીના આશીર્વાદ આપવા આવ્યા છો, મેસેજ આપશો આપનો?
નવજોત મહિલા વિકાસ ટ્રસ્ટ, લાયન્સ ક્લબ અને જાયન્ટ્સ વેલફેર ટ્રસ્ટ દ્વારા આ લાયન્સ ભૂલી ગયો, જાયન્ટ્સ વેલફેર ટ્રસ્ટ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બાર દીકરા દીકરીઓ પવિત્ર બંધનમાં બંધાવવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ જે આપણા દેશના લોકો પહેલગામ ખાતે શહીદ થયા તેમને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજના સમયમાં જ્યારે આર્થિક રીતે મધ્યમ વર્ગ જુદી જુદી સમસ્યાઓનો સામનો કરતો હોય ત્યારે સમૂહ લગ્ન એ આવા આયોજનો એ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. એક માંડવા ઉપર એક ખર્ચામાં એક સામટા બાર લગ્ન થાય તો આપણે સમજી શકીએ એમ છે કે કેટલો બધો ખર્ચ બચતો હોય છે, અને છતાં પણ એ લગ્નની ભવ્યતા પણ બદલાતી હોય છે અને વધતી હોય છે. તો હું આજે આ ત્રણેય નવજોત મહિલા વિકાસ ટ્રસ્ટ, લાયન્સ ક્લબ અને જાયન્ટ્સ ક્લબને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું આવી પ્રવૃત્તિઓ કરવા માટે. આપણે જાણીએ છીએ કે લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ અને આ ત્રણેય ટ્રસ્ટ ભૂતકાળમાં પણ અનેક આવી સામાજિક પ્રવૃત્તિઓ કરી ચૂક્યા છે. જે બાર દીકરા દીકરીઓ આજે પવિત્ર બંધન બંધાવવામાં છે તેમને પણ હું ધન્યવાદ પાઠવું છું, તેમને આશીર્વાદ પાઠવું છું. અને આપણે બહુ બધા ભેગા થઈ અને હવે ભવિષ્યમાં આવા વધુ ઓછા ખર્ચે વધુ સારા કાર્યક્રમો, લગ્નો, જનોઈ વગેરે થઈ શકે એવી સમાજને એક અપીલ કરું છું.
Thank you.